અત્યારની ખબર ભાવનગર શહેરના મોતીતળાવ વિસ્તારમાંથી આવી રહી છે, જ્યાં એક જૂના ટાયરના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના મોતીતળાવ રોડ પર આવેલા પેટ્રોલ પંપ સામે રાખવામાં આવેલ ટાયરના એક મોટા ઢગલામાં અચાનક આગ ફાટી નીકળી હતી. રબરના ટાયર હોવાથી આગ એટલી વિકરાળ બની હતી કે તેનો ધુમાડો દૂર દૂર સુધી જોવા મળ્યો હતો, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ભાવનગર મહાનગરપાલિકાની ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવા માટે સઘન પ્રયાસો હાથ ધર્યા હતા. ભારે જહેમત બાદ ફાયરની ટીમે આગને સંપૂર્ણપણે ઓલવી દીધી હતી. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જો કે આગ કયા કારણોસર લાગી તે અંગેની તપાસ હજુ ચાલુ છે. આગને કારણે કેટલું નુકસાન થયું તેની પણ વિગતો હજી ઉપલબ્ધ થઈ નથી. આ હતી ભાવનગરમાં બનેલી આગની ઘટના અંગેની માહિતી. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.